બોલો પ્રાણનાથ પ્યારે કી. Jasvant Nijanandiના મંગલ પ્રેમ પ્રણામ. સુંદર સાથજી, પ્રાણાદાર પ્યારે સુંદર સાથજી, આજે દેવચંદ્રજી મહારાજ વિશે વાત કરવી છે. વિક્રમ સંવત 1648, ઈસવીસન 1581ના આસો માસના શુક્લ પક્ષની ચૌદસના દિવસે શ્રી દેવચંદ્રજી મહારાજનો આ સંસારમાં જન્મ થયો. તેઓ મારવાડ પ્રદેશમાં અવતરિત થયા હતા. મારવાડ પ્રદેશમાં ઉમરકોટ નામનું ગામમાં શ્રી મહતુ મહેતાના ઘરે શ્રી દેવચંદ્રજી મહારાજનો જન્મ થયો. ધર્મપારાયણ તેમની માતાનું નામ શ્રીમતી કુંવરબાઈ હતું. સ્વામી શ્રી લાલદાસજી કહે છે કે તે મહાપુરુષની કથા બીતકનું સવિસ્તાર વર્ણન કરું છું. જબ જન્મે મારવાડ મેં ઘર અતિ આનંદ નરનાર, યહ બધાય બ્રહ્માંડ મેં ત્રિગુણ સમેત વિસ્તાર. જ્યારે શ્રી દેવચંદ્રજી મહારાજનો જન્મ મારવાડમાં થયો ત્યારે તેમના ઘરમાં સર્વે કુટુંબીજનોમાં મનમાં આનંદ ઉત્સાહ થયો અને ઘરમાં ખુશીની લહેર ફરી વળી હતી. શ્રી દેવચંદ્ર મહારાજના જન્મની વધાઈ તી ગુણાધિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશ ધામ સાથે સંપૂર્ણમાં બ્રહ્માંડમાં ફેલાઈ ગઈ હતી. શ્રી દેવચંદ્રજી મહારાજનો જન્મ આ સંસારના બ્રહ્માંડના લોકોને અખંડ આનંદનો અનુભવ કરનાર છે. સુખદેવ મુનિજી શ્રી ભાગવતમાં આ શબ્દોને તેમના વિચારો રાજા પરીક્ષિત સામે કહ્યા છે. સંસારના ભક્ત લોકો અક્ષર બ્રહ્મ સુધીની ઉપાસના કરે છે, પરંતુ બ્રહ્મ સૃષ્ટિ અક્ષર બ્રહ્મની ઉપર અક્ષરાતીતની આરાધના સેવન કરે છે. આ સમયે શાંતુનંદ ભાઈ દેવાપી મહારાજ મરુમહાન યોગબર યુક્ત કલાપ ગામમાં સ્થિર છે. આ બંને કલિયુગના અંતમાં અહીંયા આવીને શ્રી વાસુદેવ ભગવાનની પ્રેરણાથી વર્ણાશ્રમ યુક્ત ધર્મની પહેલાની જેમ સ્થાપના કરશે. સતયુગના બીજ સ્વરૂપ તારતમનો શ્રી દેવચંદ્રજીમાં વિસ્તાર થયો. આ સ્વરૂપના અંદર બ્રહ્મલીલાનું રહસ્ય છુપાયેલું છે. તેના દ્વારા બ્રહ્મલીલા આ સંસારમાં પ્રગટ થશે ત્યારે આ સંસારી વિશ્વ જીવ અમર પદ પામશે.
તેની સાક્ષી વેદ, પુરાણ, ઉપનિષદ અને ભાગવતની અંદર અંકિત કરવામાં આવેલી છે. અનેક ધર્મગ્રંથોમાં લાખો પ્રકારના સંકેતો તેમજ રહસ્યમય શબ્દમાં આ લખવામાં આવેલ છે. જ્યારે આ સંસારની રચના થઈ ત્યારે પ્રગટ થયેલ અનેક ધર્મગ્રંથમાં બુદ્ધ અવતાર થવાના વિશ્વ ભવિષ્યવાણી લખી છે. શ્રી દેવચંદ્રજીના જન્મની સંપૂર્ણ જીવન તેમના દેખીને તેમજ તેમને સાંભળીને મનમાં વિશ્વાસ પેદા થયો છે. આ સમસ્ત સંસારની જુદી જુદી ભાષામાં લખાયેલા ધર્મગ્રંથોમાં લોકોએ પોતપોતાની રીતે બ્રહ્મલીલા વિશે ભવિષ્યવાણીનો ઉલ્લેખ કર્યો છે. જો તે ધર્મગ્રંથોમાં વર્ણન કર્યા મુજબ જોવામાં આવે તો બ્રહ્મ સૃષ્ટિઓનું પ્રગટ અવતરણ થવાનું કારણ સ્પષ્ટ રીતે મળી જાય તેમ છે. તેમજ અખંડ વસ્તુ બ્રહ્મ જ્ઞાન મળી શકે છે. તે નક્કી થયેલ સમય કુરાનમાં 120 વર્ષ કયામત માટે નક્કી થયેલ છે, જે સમય ચોથો દિવસ કે જે દેવચંદ્રજી મહારાજનો જન્મકાળ જણાવેલ છે. પાંચમો દિવસ કે જેને મહારાજ ઠાકુરનો જાગરણી અભિયાન તથા છઠ્ઠો દિવસ પન્નામાં પરમધામની લીલાનું રહસ્ય પ્રગટ થશે. તે સમયે સંસારના લોકોએ બ્રહ્મલીલાના દર્શન કર્યા હશે. કયામત આધ્યાત્મિક જાગરણીના સમયે જ્યારે પરમધામની લીલા બ્રહ્મલીલાને મહાપ્રભુ શ્રી પ્રાણનાથજી પ્રગટ કરશે ત્યારે સંસારના લોકો તેમના પર શ્રદ્ધા રાખીને નમન કરશે. પરમધામ અક્ષરાતીતની શ્રી કિશોર લીલાનું જ્ઞાન અક્ષર બ્રહ્મને નથી, તેનો પ્રત્યક્ષ રૂપથી બધાએ સાક્ષાત્કાર કર્યો છે. આ નશ્વર બ્રહ્માંડના અજ્ઞાની લોકો કે જેમની દ્રષ્ટિ બુદ્ધિ મર્યાદિત છે, તેઓ પરમધામની બ્રહ્મલીલાને દેખતી નથી, પરંતુ તે મર્યાદિત દ્રષ્ટિવાળા લોકો તારતમ જ્ઞાન મેળવીને અક્ષરની પાર પરમધામના અખંડ આનંદમાં જઈ પહોંચી. ચોથા આસમાન લાહોર પરમધામની ઓળખાણ કરાવવા માટે તારતમ વાણીનું જ્ઞાન લઈ આવનાર સ્વરૂપ પરમાત્મા આનંદ અંગ શ્યામાજી રૂહ અલ્લાહના અવતાર શ્રી દેવચંદ્રજી છે. તારતમ જ્ઞાન દ્વારા સંસારના લોકોને ત્રિગુણમય સૃષ્ટિની જાણ ઓળખાણ થઈ ત્યારે પરમાત્માનું જ્ઞાન મળ્યું. તેમના નિરક્ષીર વિવેચનની ક્ષમતા આવી ગઈ. તે આનંદ સ્વરૂપ શ્રી દેવચંદ્રજીના સમયનું મહત્વપૂર્ણ ઘટેલી ઘટનાઓનું વર્ણન અમારા સુંદર સાત આખર હું આ મૂકી રહ્યો છું. આ ચર્ચા વર્ણન બીજી બધી જ્ઞાની વાર્તાઓથી વિશિષ્ટ અલગ રીતે તરી આવે છે. જ્યારે દેવચંદ્રજીની ઉંમર 11 વર્ષની હતી ત્યારે તેમના મનમાં એવો વિચાર આવવા લાગ્યો કે હું કોણ છું અને ક્યાંથી આવ્યો છું? મારા આત્માના ધણી પ્રિયતમ પરમાત્મા કોણ છે? પૂછત ફીરે તીન દેશ મેં કહાં હૈ પરમેશ્વર, જીન સબો પકા કિયા સો કહાં હૈ સબ ઉપર. શ્રી દેવચંદ્રજી મહારાજ ઉમરકોટની આજુબાજુના જુદા જુદા જન્મ સ્થાનોમાં જઈને પૂછતા કે પરમાત્મા કયો વસે છે, તેમનું મૂળ ઘર કયો છે, જેમણે આ સૃષ્ટિની રચના ઉત્પત્તિ કરી તે પરમાત્મા બધાથી અલગ ઉપર કયો રહે છે? કેટલાક લોકો કહે છે કે પરમાત્મા દરેક પ્રાણીના શરીર જીવ રૂપે સમાયેલા છે, જે સંપૂર્ણ સંસારમાં ફેલાય છે. તેવું સાંભળી ને તેમની સમજમાં આવ્યું ગયું કે પરમાત્મા તો બિલકુલ નજીક છે. તે ઉત્તમ સિદ્ધાંતના સારને ગ્રહણ કરી પરમાત્માને શોધવા લાગ્યા. ત્યાં ઉમરકોટમાં એક મંદિર હતું, જેમાં પિંગલ શ્યામની મૂર્તિ હતી. દરરોજ શ્રી દેવચંદ્રજી પરિક્રમા કરી તે મૂર્તિની સામે બિરાજમાન થઈ જતા હતા. સવારની નિત્ય ક્રિયા દિનચર્યા નિવૃત્ત થવા પછી દેવચંદ્રજી ઘરે લોટો રાખતા અને સવારની તમામ ક્રિયાઓ શારીરિક રીતે સ્વચ્છ થઈ પછી મંદિરમાં દર્શન એ અવશ્ય જતા. તેમના મનમાં કોઈ પણ પ્રકારનો સંકોચ થતો ન હતો. દરરોજ એક પ્રહર સુધી મંદિરમાં પરિક્રમા કરતા રહેતા. શ્રી કૃષ્ણની મૂર્તિની સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા. આ પ્રમાણે પૂર્ણબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરવા માટે વધુમાં વધુ સાધના કરવા લાગ્યા. રણ પ્રદેશ હોવાથી પાણીની અછતના કારણે ઉમરકોટની અંદર કોઈ સંત મહાત્મા આવતા ન હતા. પાણીની ખૂબ અછતના કારણે કોઈ સાધુજન અહીંયા આવવાની ઈચ્છા પણ કરતા ન હતા. એકવાર શ્રી દેવચંદ્રજી તેમના પિતા મતુ મહેતાની સાથે કચ્છ પ્રદેશમાં જઈ આવ્યા હતા. ત્યાં તેમને સંત મહાત્માઓનો સમાગમ થયો હતો ને તેમણે ત્યાં અનેક મંદિરો જોયેલો હતો. તે વખતની વાત તેમના મગજમાં અંકિત થઈ ગઈ ને તેઓ વિચારવા લાગ્યા કે મારે કચ્છ પ્રદેશમાં જવું જોઈએ.
કચ્છમાં જઈ હું પરમાત્માની શોધ કરીશ. સંત પુરુષોના સમાગમથી પરમાત્માની પ્રાપ્તિ સરળ બની જશે. મનમાં વૈરાગ ભાવના જાગી જવાથી ઘરમાં માતા પિતા સાથે ખટપટ અણબનાવ થવા લાગ્યા. આ સંસારથી વેર થવા લાગ્યું. આ સંસારના રીત રિવાજો, વ્યવહારો અને ક્રિયાકાંડ દેખીને તેમને ક્રોધ આવવા લાગ્યો. તેમને સમજાવવા માટે ઘરના બધા લોકોએ ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ કુટુંબના લોકો એમને સમજાવવા અસફળ રહ્યા. વૈરાગ ભાવનાથી તેમને વિચલિત કરવા માટેના બધા સંભવિત પ્રયત્નો કર્યા, તેમ છતાં તેઓ આ સંસાર તરફ આકર્ષિત થયા નહીં. શ્રી દેવચંદ્રજી મહારાજના મગજમાં એક જ વિચાર આવતો હતો કે હું બીજા કોઈ દેશમાં જતો રહું, ત્યાં જઈને પરમાત્માની ખોજ કરું, ત્યાં મને ઉપદેશ આપવાવાળા કોઈ મળી જશે. શ્રી દેવચંદ્રજી બધાને પૂછતા હતા કે મને કચ્છ પ્રદેશ જવાનો કોઈ રસ્તો બતાવો. એવામાં તે સમયે ઉમરકોટના રાજા વજીરને કચ્છ પ્રદેશ ભોજનગર જવાનું થયું. રાજાની તલવાર લઈને લગ્ન કરવાની પ્રથા મુજબ વજીર ખાંડુ જાન લઈને કચ્છ જઈ રહ્યા હતા. તેમની સાથે 200 ઘોડે સવાર અને એક બગી હતી, જેથી તેઓ ત્યાં ઝડપથી પહોંચી શકે. આ વાતની જાણ શ્રી દેવચંદ્રજી મહારાજના કાને પડી તો વજીર સાથે કચ્છમાં જવા માટે તેમને પૂછવા લાગ્યા. વજીરની સાથે વાતચીત કરતા શ્રી દેવચંદ્રજી એ તેને કહ્યું કે મારે પણ કચ્છ જવું છે. ત્યારે વજીરે તેમને પૂછ્યું કે તમારી પાસે સવારી માટે શું છે? તમે મારા ઘોડે સવારની સાથે પગપરા કઈ રીતના કચ્છ પ્રદેશ પહોંચશો? ત્યારે શ્રી દેવચંદ્રજીએ વજીરને કહ્યું કે અમે તમારી પાછળ પાછળ પગપરા ચાલીને આવીશું. ત્યારે વજીરે તેમને રોકીને કહ્યું, તમે મારી સાથે આવશો નહીં. ત્યારે શ્રી દેવચંદ્રજીએ વિચાર કર્યો કે હું તેમને શું કામ પૂછું? જાનની પાછળ પાછળ તેમના પગલાની નિશાનીઓ દેખી પગપરા ચાલીને પહોંચી જઈશ. ઘેર આવીને ભોજનગરની યાત્રાની તૈયારી માટે સામગ્રી ભેગી કરવા લાગ્યા. થાળી, વાટકી, નાની કઢાઈ તથા પાણી માટેનો એક લોટો લીધો. કમરમાં નાની કટારી બાંધી પહેરવા માટે થોડા કપડાં લીધા. બધો સામાન એક પોટલીમાં બાંધી લીધો. રસ્તામાં ખર્ચ કરવા માટે પોટલીમાં થોડા ઘણા પૈસા પણ રાખી લીધા.
પ્રભુના પ્રસાદ રૂપ ભોજન કરી સૂઈ ગયા. ચારે ચાર ઘડી એટલે કે દોઢેક કલાક દિવસ બાકી રહ્યો ત્યારે વજીર જાન લઈને નીકળી પડ્યા. અહીંયા શ્રી દેવચંદ્રજી પોતાના ઘરેથી નીકળવાની યુક્તિ યોજના ઘડી રહ્યા હતા. ચોરી ચૂપીથી સામાન કમરમાં બાંધી દીધો. નીકળવાનું સાહસ હિંમત કરવામાં થોડું મોડું થઈ ગયું. એટલામાં જાન લોકોનો નીકળી ગયા. તેમ છતાં તેઓ જાનની પાછળ ઉતારમાં ચાલવા માંડી. જાનની પાસે પહોંચવા માટે તે ઉતારથી ચાલવા લાગ્યા. મનમાં વિચારતા હતા, દોડીને જાન પાસે પહોંચી જવું, પરંતુ તેઓની પાસે સવારી નહોતી. શ્રી દેવચંદ્રજી પગપાળા હતા, તેથી જાન પાસે પહોંચવું કેવી રીતે સંભવ થઈ શકે? આ પ્રમાણે ચાલતા ચાલતા રાત્રિનો સમય થયો. રણ ભૂમિમાં રેતી સિવાય કશું દેખાતું ન હતું. શ્રી દેવચંદ્રજી કોની સાથે વાત કરી? કારણ કે રણમાં કોઈ હતું જ નહીં. રણભૂમિમાં લોકો ચાલવાથી જે રસ્તો બનેલો હતો તે પણ રણમાં પવનના કારણે રેતી ઉડવાથી રસ્તાની નિશાનીઓ પણ દેખાતી નહોતી. ચોરો લૂંટારાની બીકને કારણે રણમાં એકલ દોકલ માણસ પોતાના રક્ષણ કરી શકે તેમ ન હતું. આ પ્રમાણે રણમાં અસુરક્ષિત હતા, અસહાય હતા. રણમાં પૂરજોશમાં પવનના કારણે રેતીના ઢગલા એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા. ફરીથી ભારે પવનના કારણે રેતીના ઢગલા બીજી જગ્યાએ જઈ રહ્યા હતા. બાળક હોવાથી દેવચંદ્રજી ડરવા લાગ્યા. બીકને કારણે પેટમાં દુખાવો થવા લાગ્યો. મનમાં વિચારવા લાગ્યા કે આ જગ્યાએથી આગળ પાછળ જવાનો અથવા રણભૂમિ હદ કયો હશે? આ રણભૂમિની હદ કયો હશે? આ પ્રકારે ડરતા ડરતા શ્રી દેવચંદ્રજી રસ્તામાં ચાલી રહ્યા હતા ત્યારે તેમને એક વ્યક્તિના દર્શન થયા. તે વ્યક્તિને દેખીને તેઓ ખૂબ રડવા લાગ્યા. તેમના મનમાં જુદા જુદા ખોટા અઘટિત વિચારો આવવા લાગ્યા. તેઓ વિચારવા લાગ્યા કે આ વ્યક્તિ ચોક્કસ મને મારી નાખશે, તેનાથી મારું રક્ષણ કરવાનો કોઈ ઉપાય કે ઠેકાણું નથી. હું મારું રક્ષણ નહીં કરી શકું. તેમને ચારેય દિશાઓમાં ભયભીત ડરામણી લાગવા માંડી. એટલામાં તે વ્યક્તિ તેમની પાસે આવી ગયો. તેમની સાથે તે વ્યક્તિની મુલાકાત થઈ. તેનું રૂપ દેખી શ્રી દેવચંદ્રજી સમસમી ગયા. તે પુરુષ તેમની સાથે આ પ્રમાણે વાતો કરવામાં આવ્યો. યહ ભેષ સિપાહી કા, કમર કટારી તલવાર, મુંહ દાઢી હાથ બરછી, એસા ભેષ.
મનુષ્ય વેશમાં તે દિવ્ય પુરુષ સિપાહીના વેશમાં હતો. તે પુરુષની કમરમાં નાની કટાર તથા તલવાર હતી. તેમના મુખ ઉપર લાંબી દાઢી તેમજ હાથમાં બરછી હતી. તેવું અદ્ભુત સ્વરૂપ તે પુરુષનું હતું. આવતાની સાથે તે પુરુષ શ્રી દેવચંદ્રજીએ કહ્યું કે કમર પર બાંધેલી તલવાર છોડી નાખો. આ સાંભળીને શ્રી દેવચંદ્રજીના મોં બીકના કારણે બંધ થઈ ગયું, બોલવાનું બંધ થઈ ગયું. તેઓ કંઈ પણ બોલવાની હિંમત કરી શક્યા નહીં. તે પુરુષ બીકના કારણે તેમણે કમર પરની તલવાર છોડી તે દેવ પુરુષના હાથમાં આપી દીધી. જ્યારે તેમને તેમના કમર પર બાંધેલી કાપડની પોટલી છોડી નાખવા કહ્યું, ત્યારે તેઓ વિચારવા લાગ્યા કે તેઓ આશ્રય ચોરી કરવાનો લાગે છે. હવે તો શ્રી દેવચંદ્રજીને ચોક્કસ વિશ્વાસ થઈ ગયો કે તે દિવ્ય પુરુષ મને અવશ્ય મારી નાખશે. એટલામાં તે દિવ્ય પુરુષે તેની ચાદર જમીન પર પાથરીને તેની ઉપર શ્રી દેવચંદ્રજીને સૂઈ જવાની આજ્ઞા આપી. આ સાંભળીને તેમનું હૃદય થરથર કાંપવા લાગ્યું. તે દિવ્ય પુરુષે પોતાના હાથમાં રહેલી બરછીને જમીન પર ટેકવીને શ્રી દેવચંદ્રજીની જાંઘની જોડમાં પગ મૂકી શરીરના વજનથી દબાવવા લાગ્યા. પછી આ પ્રમાણે પૂછ્યું, શું પેટનું દર્દ ઓછું થયું? શ્રી દેવચંદ્રજીના પેટમાં જે દર્દ હતું તે ઓછું થવા લાગ્યું. દેવચંદ્રજીએ કહ્યું કે થોડું દર્દ બીજી બાજુ થયેલ છે. ત્યારે તે દિવ્ય પુરુષ શ્રી દેવચંદ્રજીની બીજી જાંઘના મૂળમાં પગ રાખી તેમની ઉપર ઊભા થઈ ગયા. શરીરનો વજન મૂકી તે દિવ્ય પુરુષ આ પ્રમાણે પૂછવા લાગ્યા, હવે પેટનું દર્દ કેવું છે? પેટમાં એકદમ દુખાવો બંધ થઈ જવાથી શ્રી દેવચંદ્રજી ઊભા થઈ ગયા અને વિચાર કરવા લાગ્યા. ચમત્કારિક તે દિવ્ય પુરુષે તેની ચમત્કારિક ચાદર તેમની કમરમાં બાંધી દીધી. શ્રી દેવચંદ્રજીની પોટલી તેને પોતાની પીઠ પર લઈ લીધી. ત્યારે શ્રી દેવચંદ્રજીએ વિચાર્યું કે ચોક્કસ નક્કી એ વ્યક્તિ મારશે નહીં. તે કદાચ મને તેની કેદમાં રાખી મને નોકરની માફક કામકાજ કરાવશે. તેના મારથી તો બચી ગયો, હવે ન જાણે તે મારી પાસે શું શું કરાવશે. બંને એકબીજાની સાથે આગળ ચાલવા લાગ્યા. તે પુરુષ ખૂબ જ ઉતાવળે ચાલતા હતા. રસ્તામાં સંસારની વાતો કરતા કરતા તે પુરુષ શ્રી દેવચંદ્રએ પૂછ્યું કે તારું ઘર ક્યાં છે? તે અસામાન્ય વ્યક્તિએ શ્રી દેવચંદ્રજીને તેમની માતાનું નામ પૂછ્યું. પરિવારમાં સંબંધીઓ વિશે પણ પૂછપરછ કરવા લાગ્યા. શ્રી દેવચંદ્રએ તેમને જવાબ આપતો તેની સાથે આગળ આગળ ચાલવા લાગ્યા. શ્રી દેવચંદ્રજીએ જવાબમાં કહ્યું કે હું ઉમરકોટ ગામમાં રહું છું. મારા પિતા મતુ મહેતા વેપારી છે. ફરીથી દેવ પુરુષે ઉમરકોટ પ્રદેશની રાજનીતિ વિશે પૂછપરછ કરી. ઉમરકોટના રાજા કોણ છે? તેમનો પ્રજા સાથેનો વ્યવહાર કેવો છે? તો રાજાનો વજીર કોણ છે? પ્રજાની સાથે કેવો વ્યવહાર કરે છે? આ પ્રકારે સંસારિક વાતો પૂછવા લાગ્યા. ઓ કરત પૂછત ચલે પંથ કરતે જાય, રાત રહી થોડી બાકી સાત કો પહોંચે જાય. આ પ્રમાણે બંને વાતો કરતા કરતા રસ્તામાં આગળ વધી રહ્યા હતા. રાત્રિનો થોડો સમય ભાગ બાકી હતો, એટલામાં બંને ઉતાવળા ચાલતા ચાલતા રાજાની જાન પાસે પહોંચી ગયા. તે દિવ્ય પુરુષ તે જગ્યાએ ઊભા રહીને દેવચંદ્રજીની કમર પર બાંધેલી ચાદર છોડી નાખવા કહ્યું અને પીઠ પર બાંધેલી પોટલી શ્રી દેવચંદ્રજીને પાછી આપી દીધી. દેવચંદ્રજી તલવાર પાછી આપી વિવાહની જાન તરફ સંકેત કરીને કહ્યું કે તમારા સાથીઓ આ રહ્યા. જો શ્રી દેવચંદ્રજીએ પાછા ફરીને જોયું તો તે દિવ્ય પુરુષ અલોપ થઈ ગયા હતા. બોલો પ્રાણનાથ પ્યારે કી. દેખાયા નહીં. ત્યારે તેમણે વિચાર કર્યો કે કોણે મારો હાથ પકડીને મને મદદ કરી છે? ત્યાં કોઈ દેખાવા લાગ્યું નહીં. દેવચંદ્રજી વિચાર કરવા લાગ્યા કે તે પુરુષ કોણ હતા, ક્યાં જતા રહ્યા? નક્કી તે મારા સ્વામી ધણીજી હતા. તેમના મનમાં સ્મરણ કરતા કરતા શ્રી દેવચંદ્રજી ત્યાં વિલાપ કરવા લાગ્યા. ફરીથી એવો વિચાર કરવા લાગ્યા, તે સ્વરૂપ મારું રક્ષણ કરનાર છે, મારા ઉપર તેમની કૃપા દ્રષ્ટિ છે. જ્યારે જ્યારે હું સંકટમાં હોઈશ ત્યારે તે સ્વરૂપ મને નિરાશ નહીં કરે. હવે તેમના મનમાં વિશ્વાસ બેસી ગયો કે પોતે પરમાત્મા મારી સહાયતા હેતુ મારી પાસે છે. હવે ત્યાં ક્યાં જશે? હું તે સ્વરૂપ ધણીજીને શોધીને જ જંપીશ. ત્યારે શ્રી દેવચંદ્રજી તેમના સાથીઓ તરફ ચાલવા લાગ્યા. જાનવાળાએ તેમને આવતો જોઈ ટોકવા લાગ્યા, તમે કોણ છો? અહીંયા ક્યાં આવી રહ્યા છો? તેમણે તેમનું નામ દેવચંદ્રજી બતાવ્યું. જાનવૈયાઓ તેમના પોતાના સરદાર વજીર પાસે લઈ ગયા. વજીર તેમને ઓળખી ગયા અને પૂછવા લાગ્યા કે તમે કઈ રીતના અમારી પાસે આવી ગયા? મારા મનમાં આશ્ચર્ય થયું છે. આ રણભૂમિમાં તમને રસ્તો કેવી રીતે મળ્યો? પગપાળાથી ઘોડી સવારી સાથે કેવી રીતે આવ્યા? ત્યારે શ્રી દેવચંદ્રજીએ જવાબ આપ્યો કે અમે પવન વેગે ચાલતા ચાલતા ઝડપથી આવી ગયા છે.
તમારી પાછળ પાછળ તમારા જ પગલાના નિશાનના સહારે મારા પગના જોડે ચાલીને હું અહીં સુધી આવી ગયો છું. બધા જાનૈયાઓ આશ્ચર્ય થવા લાગ્યું. વજીરે શ્રી દેવચંદ્રને કહ્યું કે તમારો સામાન રાખી મૂકી આરામ કરો. જાનૈયાઓ પણ આરામ કરવાની તૈયારી કરી. કોઈ માણસો ઘોડાના પગ બાંધી રહ્યા હતા, કોઈ માણસો અગ્નિ પેટાવી રહ્યા હતા, કોઈ તંબુ માટે વાંસના ડંડા લગાવી રહ્યા હતા. આ રીતે બધા પોતપોતાની રીતે કામ કરી રહ્યા હતા. જાનૈયાઓના સરદારે તેમને ભોજન માટે આમંત્રણ આપ્યું. તમે તમારા માટે રસોઈ જાતે બનાવવા માંગતા હોય તો કોઈ સીધું સામાન લઈ લો અથવા તો મારી સાથે ભોજન કરી લો. શ્રી દેવચંદ્રજીએ કહ્યું, મારા માટે મારી જાતે જ રસોઈ બનાવું છું. કાયસ્થ વજીરે તેમને ફરીથી જમવા માટેનો આગ્રહ કર્યો. તમે અમારા ભંડારમાંથી સીધું સામાન લઈ લો. ત્યારે તેમણે કહ્યું કે ઘરેથી સીધું સામાન હું લઈને આવ્યો છું. શ્રી દેવચંદ્રજી તેમના ભંડારામાંથી સીધું સામાન લઈ પોતાના માટે રસોઈ તૈયાર કરી. રસ્તામાં સિપાહીના વેશમાં જે સ્વરૂપના દર્શન થયેલા હતા તેમને પહેલા ભોજન આપ્યું. પ્રભુ પ્રસાદ રૂપે ભોજન કરી આરામ કરવા લાગ્યા. જ્યારે સવારે જાગ્યા ત્યારે જાનૈયાઓ આગળ ચાલવાની તૈયારી કરી રહ્યા હતા. તે કાયસ્થ વજીરે પોતાના માણસોને પૂછ્યું કે બંને ઉપર બધાને મળીને કેટલા સવાર છો? તે લોકોએ જવાબ આપ્યો કે અમો ચાર માણસો ઊંટ સવારી કરી રહ્યા છે. ત્યારે સરદારે કહ્યું કે પાંચમી સવારીના સ્વરૂપે શ્રી દેવચંદ્રજીને તમારી સાથે બેસાડી લો. આ રીતે દેવચંદ્રજી કચ્છ પ્રદેશમાં પહોંચી ગયા. જાનૈયાઓ તેમના સ્થળે જવા માટે નીકળી પડ્યા. શ્રી દેવચંદ્રજી પરમાત્માની શોધમાં લાગી ગયા. મહામતી કહે એ સાધજી એ દેવચંદ્રજી કે બિતક, આગે ખોજ કરેંગે સોઈ બાતે ગુજરત. બોલો પ્રાણનાથ પ્યારે. બીતક સાહેબની ચર્ચા હવે આબલા આપણે આગે બીજા ભાગની અંદર કરીશું. બોલો પ્રાણનાથ પ્યારે કી જય.